રે પૂજારી હું શિવ શંકર નો પૂજા કરતો પૂજારી હું શિવ શંકર નો પૂજારી. પૂજારી રે પૂજારી હું શિવ શંકર નો પૂજારી. એ તિલક કરતા ટાઢું લાગે, ફૂકાય ત્યારે કરડે. તિલક કરતા ટાઢું લાગે, હુકાય ત્યારે કરડે. લાકડી વિના નામ લોટે જાય તો નક્કી કૂતરા કરડે. હાય હાય ભલા મોરી રામ, ભલા મોરી રામ.
અરે મંદિરે કોણ છે?
મંદિરે માણસ માણસ નક્કી ખબર પડી ગઈ તમને પાકું.
અઘોરી લાગો છો. અરે આ મંદિરમાં કોણ છે?
એ પૂજારી છે પૂજારી.
આ મંદિર કાનું છે?
મંદિર પાણાનું,
અરે એમ નથી કહેતા, મંદિર કેનું હોય?
મંદિર ગામનાનું છે.
અરે તમે પૂજા કેની કરો છો?
પૂજા શેની કરો એ જ નથી ખબર પડતી. આમ ગોળ ગોળ કાકા જેવું હે ને માથે યારું રખડતો હોય. હવે ઈ હાથો યારું હોય ઘોડિયું, કઈ ખબર પડતી નથી. હવે
બરોબર, તો શંકર હોય.
શંકર કહેવાય, ડોશી તો શિવ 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 શંકર કહેવાય એમ ને? બરોબર.
અરે તો મારે એને દર્શન કરવા હે.
અત્યારે
હા, અત્યારે.
તમે આવ્યા હતા અડધી રાતી, આ ચંદર માથે આવ્યો, જુઓ તો ખરા.
અરે પૂજારી, હું બે આવું ઘડીક દર્શન કરું.
તમારે દર્શન કરવા જ છે?
કરવા જ છે.
કેમ, શેના લાભાર્થે દર્શન કરવાના તમે?
અરે પૂજારી દેવ, મારે ભગવાન પ્રસન્ન કરવાના છે.
તમારે
હા.
પસંદ કરવા હે તો હું પસંદ થઈ ગયો તમારા ઉપર, જાઓ તમ તારે
નહીં પૂજારી દેવ, મને અંદર આવવા દો.
મંદિરમાં
હા.
આવતા રહ્યો. પસંદ થાય તો કેજો પાછા.
હાલો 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 હાલો. શંભુ ચરણે પડી માગું ઘડીએ કરી કષ્ટ કાપ.
દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તોના ભય હરનારા, સુખ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તારી અકળ ગતિ, કષ્ટ તાપો, દયા કરી શિવ દર્શન આપો. દયા કરી શિવ દર્શન આપો.
આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવ રૂપ દેખું. ભાગ્યો મથી રે મથી કારણ જડતું નથી, સમજણ આપો. દયા કરી શિવ દર્શન આપો.
તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા. એ તમે ઉમિયાપતિ, અમને આપો મતિ, કષ્ટ તાપો, દયા કરી શિવ દર્શન આપો.
લાવો, ભગવાન આમ નહીં જમે મારા હાથે નહીં, લાડુનો ઘા કરીને જમાડું. અરે પૂજારી મહારાજ, મારા હાથનું લાડુ ન જમ્યો, મેં ઘા કરીને જમાડ્યા.
તું ઝાંપી નાખ.
અરે પૂજારી, આમાં તો ભગવાન નથી અંદર.
એમાં ન હોય, આમાં હોય.
ક્યાં હે ભગવાન? તો હાચા
સાચા ભગવાન તો દરિયામાં હે.
તો મને દેખાડો ને.
હાલ હાલ, હવે દેખાડું. આ દરિયામાં હેલો છે ભગવાન, આમાં કઈ નથી.
એવા પાપી રે પૂજારીએ મુજને ધક્કો રે દીધો, જઈ ચડ સમુદ્રની માય, જઈ ચડ સમુદ્રની માય. પાપી રે પૂજારીએ મુજને ધક્કો રે દીધો.
અત્યારે મારો ભગત અજમલ દરિયાની અંદર તણાઈ રહ્યો છે, તો માટે અહીં સોનાની દ્વારકા બનાવી અને તેને ત્યાં પહોંચાડું.
અરે આ દરિયા અંદર એક નાની બેટ જેવું દ્વારકા છે, લાવ એ પૂછું કે નહીં. લાવો, પાતળની પાણીયારી છે, તને પૂછું.
પાણી ક્યાં તારે?
હેલીએ ઠારે બેન મારા જેઠજી રે, કેમ કરી ઘરમાં જઈ ભેડા તારા નંદવાણા રે. લાંબા તાળીસ રે બેની મારા ઘૂમતા રે, હળવે હળવે જઈ ભેડા મારા નંદવાણા રે. પાણી ગયા તારે બેની અમે તળાવના રે, તાળેથી લપટો પાન ભેડા મારા નંદવાણા, ભેડા મારા નંદવાણા. સાંકડી શેરીમાં મારા સસરોજી મળ્યા મુને લાજુ કલ્યાણી ધણિયા મુરે હે ગોકુળમાં, હે મોરા શ્યામ મુજને હરિવાલા, ઓ મોરા શ્યામ મુજને હરિવાલા. માથે મધુકડી મહિની ગોરી હું મૈયાર આવી રે ગોકુળમાં, ઓ મોરા શ્યામ મુજને હરિવાલા, ઓ મોરા શ્યામ મુજને હરિવાલા.
લાવો પણગટ ઉપર બેન પૂછી દો એને. એની પાદરની પાણી હારી તું મારી બેલડી રે. આપો બેની નગર તણી ઓર ખાન, આપો નગર તણી ઓર ખાન, પાદરની પાણી હારી તું મારી બેલડી રે.
હા વીરા, સામે દેખાય તે દ્વારકા નગરી, રાજા રણછોડ રાજ કરે છે. જા, તારું કામ પૂર્ણ કર.
અરે બેન, મારે રણછોડ રાયનું કામ હતું.
તો લાવ, એમને શોધવા માટે સેન્ટલ બેન્ટલ ને બોલાવો.
પ્રધાનજી, અમારા કામ પડ્યા. શું માતાજી, અમારા કામ પડ્યા?
તમારે જંગલમાં મહારાજને ગોતવા જવાના છે.
કોઈ વાંધો નહીં. હે આજે સેન્ટ્રલ બોલાવે, મેન્ટલ આવે છે રે. આજે રાજને દરબાર સેન્ટ્રલ બોલાવે.
સેન્ટ્રલ બોલાવે મેન્ટલ આવી આજે દૂર કર્યા કામ. સેન્ટ્રલ બોલાવે મેન્ટલ આવી.
અરે આપણે રાયની ગોતે જવાનું છે. હવે આપણે ઘોડા બોડા લઈ લઈ.
બધી વસ્તુ લઈ લઈ. તો હું અહીંયા કામ હતું ને તમે અહીંયા મને બોલાવ્યો અત્યારે.
અરે ભાઈ, નોકરી કરીને બધે આવવું પડે.
માતાજી અમને ઢોર લાયા, અમારે જાવું રાયની ગો.
માતાજી તમને ઘોડ લાયા પે, તમે જાઓ રાયની ગોતે.
માતાજી અમને તલવાર આપો, અમારે જાવું રાયની ગોતે.
માતાજી તમને તલવાર આપે કે તમે જાઓ રાયની ગોતે.
માતાજી અમને હેટલ આપો, અમારે જાવું રાયની ગોતે.
માતાજી તમને હેતર આપે કે તમે જાઓ રાવની ગોતે.
જાઓ તમે, કોઈ ચિંતા કરતા નહીં, હમણાં લઈ આવી.
બસ વેલા સર ગોતી ના આવો.
કોઈ ચિંતા ન કરતા.
મામયા મામયા કરવાની તૈયારી રાખજો. બધું હારે લે જા. હવે તું પેલા ઘોડો આય, બરોબર? હું વાય આપું. તમે મૂકે કે હું ના હાલો. બાપુ કેમ હરખું હાલતું નથી? આપણે આ રાજના કામ બધા કરવા પડે. જો પાછા જઈશું તો રાજમાતા આપણને મારશે.
તમે પૂછો તમે કોણ હોય? પૂછી લો કોણ હોય. આ ધુમાડ કે તમને પૂછો એમ ન હાલે. કંઈક તમારી નિશાની નિશાની આપો તો ખબર પડે ને. શું તમારી નિશાની શું?
લાતા લક્ષ્મીને સગુણા.
આ તો હતા આ આપણા જ રાજા હે. હવે એમ કહી તારું શું કામ છે અમારા?
મહારાજ બોલાવે છે.
મહારાજને મારા વંદન કહો, મારા શું કામ પડ્યા મારા?
અરે દરજી, તારે રામદેવ વિરમદેવ માટે લીલા ઘોડલા સીવાનું છે.
લીલા ઘોરડા કેટલા દીમાં જોશે?
હા, 3 દિવસમાં
3 દિવસમાં. 2 દિવસમાં કરી આપું, પછી થઈ જાય.
આ બનાવી આપો. પ્રધાનને બોલાવીને અપાવી દીધું.
જી હા.
હવે ઘોડીલા તો સીવવાના હે, પણ પેલા બાયડીની રજા લેવી પડે. આજના યુગમાં બાયડીની રજા લીધા વગર એક ડગલું પણ આગળ વધાતું નથી. તો લાવ મારી રમીલાને બોલાવો. એ રમીલા, રમીલા, ક્યાં મરી?
શું રાડું પાડો છો? કયું ના, શું કામ હે મારું?
પણ અરે ક્યાં હતી અત્યાર લગી તું?
તમને ખબર નથી મારે પંજણ કરી છે કેટલી ઘરે?
પિંજણ કેની?
હા, તમારા રોવે ઘરે રહી એને રાખતી હતી.
તો પાડોશીમાં દી ભાઈ ઘડી.
અને તમને ખબર નથી કે હું ક્યાં હતી?
શું વરી? ના,
આપણે ગાડી લીધી, હું સીએનજી પુરાવા જઈ હતી.
ગાડી લીધી, પણ આ રામભાઈ આગળ પુરાઈ આવે ને,
હા, એ તમારા બાપ ઈ તો હવા ભરે,
પણ બાટલો તો રાખે હોય ને,
બાટલો તો હવાનો ન જોય.
એવી ક્યાં ખબર પડે અહીંયા લા.
બોલો, મને કેમ બોલાવી?
હવે રાજમાંથી આપણે કાપડ આવ્યું છે, તો એના ઘોડીલા બનાવવાના છે.
હા, તો કેવું કાપડ આપ્યું તમને વળી?
કાપડ કાપડ તો ફર્સ્ટ ક્લાસ છે.
હા, તો પછી બતાવો તો ખરા. રતિલાલ, એ રતિલાલ, તમે કેમ જ બૂમ પાડા કરો છો?
બોલો બોલ. ભૂમને એ રાજનું કામ આવ્યું હે, આટલા વારામાં આવ્યું હે કોઈ દી?
હા, એટલે રાજા વાજાને વાંદરા.
રાજા વાજા ને વાંદરા ઈ તો સાચું, પણ રાજનું કામ ઈ રાજનું કામ કહેવાય.
અરે રતિલાલ, તમને ખબર પડે કે આ કાપડનું શું સીવાય?
આ કાપડના ઘોડીલા સિવાય.
અરે મૂર્ખા, આનું તો મારું બ્લાઉઝ સીવાનું હોય.
અરે ગાંડી થઈ ગઈ શું શું?
અરે આનું મારું બ્લાઉઝ સારું થાય રતિલાલ.
અરે રમીલા, આ રાજા વાજા ને વાંદરા મારું ભાંગી નાખે ઢીંઢું.
અરે રતિલાલ, પછી તું જોયું જાય, બાકી આનું મારું બ્લાઉઝ જ થશે.
પણ ઢીંઢું તો મારું જાય છે ને.
અરે કશું ન થાય.
અરે તે કરીને રમીલા, ઈ તો બનશે જ નહીં, ઈ વાત ખોટી.
કેમ ન બને રતિલાલ? અરે રતિલાલ, તમે પૂછો કે કોણ બૈરાનું કર્યું નથી કરતા?
પણ મેં કર્યું એટલે તને પેલા પૂછ્યું.
હા, તો તમે બ્લાઉઝ સીવશો કે સીવો?
નહીં,
નહીં માનો. અરે બેટા બાબુલાલ,
બોલો ને મમ. બોલો ને મમ, શું કામ પડ્યું?
અરે બેટા, આ તારા પપ્પા રાજમાંથી કાપડ લાયા અને કિસે આને મારે ઘોડો સીવાનો. બોલ બેટા, આનું મારું બ્લાઉઝ કેવું લાગે?
તમારે એકઈનું નહીં, મારી ચડી સીવવાની.
અરે મૂર્ખી ના, તારો પપ્પા આમાં મારું બ્લાઉઝ સારું લાગે
મારે ચડિયું થઈ રહી છે
તો રેડીમેડ માંથી લઈ આવવાની હોય.
તો એમ કરો.
રતિલાલ, તમારે આનું બ્લાઉઝ સીવવું જ પડશે.
ઈ તો નહીં જ બને.
તો હું જોઉં છું રતિલાલ, તમે કેમ નથી બ્લાઉઝ સીતા?
થાય કરી લઈએ.
તો સાંભળો, ચૂલે નહીં ચડે તપેલી અને નહીં ચડે ચૂલે સા, જો આનું બ્લાઉઝ નહીં સીવો તો હું રાખીશ રસોડે હડતાલ રે.
બોલ. એ હું મદ્રાસી મોરલો, તું સોરઠની ઢેલ, એ મોંઘી આપણી પિતળી. હવે તો માની જા રમીલા.
અરે રતિલાલ, તમારે આનું બ્લાઉઝ સીવવું જ પડશે.
બોલ બોલ. એ તો ક્યારે પણ નહીં બને.
તો રતિલાલ તમને ભારે થઈ પડશે.
થાય કરી લઈએ.
રતિલાલ જોજો, હું મારા પિયર જતી રહીશ.
છૂટી છે.
નહીં મો મારે રોકાઈ જાવ.
તારા પપ્પા આપણું કીધું ના કરે તો પછી એને શું કામ હે?
તો હાલો એટલે બધા ભરો.
એ કાપડું સીવું ના સીવું મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ રતિલાલ દરજી.
કરવું ન કરવું મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ લાલ
એ ઘઉં લાવા ન લાવા મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ રતિલાલ દરજી.
સાખ કરવું ન કરવું મારી
તેલ લાવું ન લાવું મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ
અરે મારે વાંચવું ન વાંચવું મારી મરજી, મારું નામ બાબુલાલ દરજી.
એ ચોપડી લાવી ન લાવી મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ રતિલાલ દરજી.
મારે ભણવા જાવું ન જાવું મારી મરજી રે, નામ મોતીલાલ દરજી.
એ ફી ભરવી ન ભરવી મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ રતિલાલ દરજી.
એ મને પિયર જવાની થાય
એ પિયર મૂકવી ન મૂકવી મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ રતિલાલ દરજી.
એ મારે રેવું ન રેવું મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ
એ મારે રાખવી ન રાખવી મારી મરજી રે, મારી મરજી રે, મારું નામ રતિલાલ દરજી.
સાંભળી લે વાત રતલા, નહીં તો પછી હું જાઉં છું.
માની જાવ ને પપ્પા,
અને જોજો, પછી રીસામણા થશે તો ભારે થઈ પડશે હો.
આ રોટલા વગરના
અરે થાય કર લઈ જે.
અરે જસ્તી દે તો તમારા ઘરના નળિયા નહીં રહેવા દો.
અરે ગાયર હોતન ઉખેડી લઈ જવાની શું હોય?
અરે રતિલાલ ભારે થઈ પડશે.
મને લેતા જાજો.
અરે રેવા, તને તો છૂટે જ લઈ જઈશ.
પેન્ટ શું હે? ચડી રાખને, એટલે ચડી રાખીને તો કાપ ફૂટમાં ઘોડોય થઈ જાય ને તારી ચડીએ થઈ જાય. અને આ તારી મમ્મી રમીલા એનું બ્લાઉઝ કરી નાખે. એમ કરશું ને? કેટલી લગી જવા દઉં? તો આ પાછું ઓલું આ લાઈટ જ પહેરી એવું લાંબુ થઈ જાય.
ના, આ તો ફેશન છે.
ફેશન છે. રમીલા, તારે હવે બનાવવું પડશે બ્લાઉઝ.
બોલો. બ્લાઉઝ તો તમારે બનાવવું જ પડશે. અને તમને ખબર હે કે આપણે ક્યાં જવાનું છે?
બોલો બોલો. ક્યાં?
આપણે ટિકિટ લીધી છે, આપણે શિમલા ફરવા નથી જવાનું?
શિમલા?
હા હા.
શિમલા? આહા,
તમે તો મને મીઠી મીઠી વાતો કરતા હતા, હું તને શિમલા લઈ જઈશ, તો પછી કેદી?
ઓહો. પણ રમીલા, આ રાજનું કામ આવવા માંડ્યું એટલે શિમલા ન જવાય.
હા બોલો. તો પછી ક્યાં?
આપણા ઘરે હંચો હતા.
તો પછી મોરબીનું પીપળી.
પીપળી?
હા.
હાલો પીપળી ઉપડી. હાલ તઈ તારું માપ લઈ લો, બીજું શું? કેટલી લાંબી રાખશું?
અરે ટૂંકું રાખો ને.
આહા, ટૂંકી. આ ફેશને તો કઈ ભૂખ દીધી હે ને. આ ગામની ફેશન તને ચડી શું?
અરે રતિલાલ, જમાના પ્રમાણે રહેવું પડે.
જમાના પ્રમાણે ડાચું હે જમાના જેવું.
હા. એ ગાંજો રે પીવીને રતિલાલ ગાંડો રે બન્યો, સીતા મારા ઊંડા કબજામાં બાપ, સીતા ઊંડા કબજામાં બાપ, ગાંજો રે પીવીને રતિલાલ ગાંડો રે બન્યો. રતિલાલ, જો હું જાઉં છું, 8 દિવસમાં બ્લાઉઝ કમ્પ્લીટ કરી આપજો અને તમારે જે કહેવું એ કહી દીજો, બરોબર?
બોલો બોલો. Complete complete. Bye bye.